પ્રેગ્નન્સી એક બહુ જ ખૂબસૂરત પળ હોય છે બધાની લાઈફમાં. સો પ્રેગ્નન્સીમાં સ્કિન કેર રૂટીન શું ફોલો કરવું, કયા સ્કિન કેર પ્રોડક્ટ સેફ છે, કયા સ્કિન કેર પ્રોડક્ટ્સ અનસેફ છે પ્રેગ્નન્સી દરમિયાન, એની માટેની આજે આપણે ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં તો મોર્નિંગ રૂટીનની વાત કરીએ તો મોર્નિંગ રૂટીનમાં સૌથી પહેલાં તો આપણે ક્લેન્ઝર એટલે કે ફેસ વોશ યુઝ કરીએ છીએ. તો face wash should be gentle, mild, okay. અને સેકન્ડ આપણે યુઝ કરીએ એ છે મોઇશ્ચરાઇઝર. મોઇશ્ચરાઇઝરમાં સેરામાઇડ્સ અને હાઇલ્યુરોનિક એસિડ હોવું જોઈએ. પછી આવે સનસ્ક્રીન્સ. તો સનસ્ક્રીન્સમાં physical sunscreens are preferable in pregnancy, chemical sunscreen ના વાપરવા જોઈએ. ફિઝિકલ સનસ્ક્રીનમાં તમારે ઝિંક ઓક્સાઇડ અને ટાઇટેનિયમ ડાયોક્સાઇડ છે એમાં એ જોવાનું રહેશે. અને પછી જો તમને પિગમેન્ટેશનનો પ્રોબ્લેમ હોય તો તમે વાઇટામિન સી સિરમ અથવા નિયાસિનામાઇડ કન્ટેનિંગ સિરમ્સ પણ યુઝ કરી શકો છો ડે ટાઈમમાં. હવે નાઇટ રૂટીનની વાત કરીએ તો નાઇટ રૂટીનમાં પણ સેમ, સૌથી પહેલાં આપણે ક્લેન્ઝિંગ કરશું ફેસને, તો એની માટે તમે ફેસ વોશ કોઈ પણ જેન્ટલ યુઝ કરી શકો છો. સેકન્ડ will be moisturiser, જે કે સેરામાઇડ અને હાઇલ્યુરોનિક એસિડ કન્ટેનિંગ હોવું જોઈએ. અને થર્ડ, તમારું કોઈ પણ સ્પેસિફિક જે તમારું કન્સર્ન છે સ્કિનમાં, કે જેમ કે પિગમેન્ટેશન હોય તો તમારે ગ્લાયકોલિક એસિડ, નિયાસિનામાઇડ અથવા વાઇટામિન સી સિરમ યુઝ કરવું જોઈએ. જો તમને પિમ્પલ્સ અથવા એક્નેનો પ્રોબ્લેમ હોય તો બેન્ઝોઇલ પેરોક્સાઇડ અથવા એઝેલિક એસિડ યુઝ કરવું જોઈએ તમારે. હવે ક્રીમ સિવાય આપણે પ્રેગ્નન્સીમાં આપણી સ્કિનને અને હેરને હેલ્ધી કઈ રીતે રાખી શકીએ છીએ? તો water intake should be two to three litres per day. પછી ગ્રીન લીફી વેજીટેબલ્સ, ફ્રૂટ્સ એ બધું રેગ્યુલરલી લેવાનું તમારે. ડ્રાય ફ્રૂટ્સ પ્રોપરલી લેવાના, પ્રોપર રેસ્ટ લેવાનો, સ્ટ્રેસ જેટલું બને એટલું ઓછું લેવાનું તમારે. અને જ્યારે પણ આઉટડોર એક્ટિવિટીઝ કરવા જાઓ ત્યારે તમારી સ્કિનને પ્રોટેક્ટ કરવા માટે હેટ, કેપ, અમ્બ્રેલા અથવા સ્કાર્ફનો ઉપયોગ કરવાનો. હવે આપણે વાત કરીએ કે પ્રેગ્નન્સી દરમિયાન કયા પ્રોડક્ટ્સ છે કે જે ના જ વાપરવા જોઈએ, તો એમાં સૌથી પહેલાં તો આવે રેટિનોલ્સ. રેટિનોલ્સ ક્રીમ ફોર્મમાં આવે અને ટેબ્લેટ્સ ફોર્મમાં આઇસોટ્રેટિનોઇનના નામે આવતા હોય છે, જે મોસ્ટ કોમનલી એન્ટી એજિંગ અથવા એક્ને માટે યુઝ થતા હોય છે. એ તમારે પ્રેગ્નન્સી દરમિયાન જરાય યુઝ કરવા ના જોઈએ. સનસ્ક્રીન્સની વાત કરીએ તો chemical sunscreens are a no in pregnancy. પછી પિગમેન્ટેશન માટે આપણે હાઇડ્રોક્વિનોન યુઝ કરતા હોઈએ, એ પણ ના અનસેફ છે પ્રેગ્નન્સીમાં. અમુક સ્કિન કેર પ્રોડક્ટ્સમાં સેલિસિલિક એસિડ હોય છે, એ પણ તમારે પ્રેગ્નન્સી દરમિયાન અનસેફ છે.